તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. સવાર સવારના નહીં, કારણ કે અટાણે વાગી ગયા અઢી પોણા ત્રણ. બપોરે આપણે વિડીયો ચાલુ કર્યો આજ. આમ તો કાલ આપણે જણાવી દીધું હતું વિડીયોમાં કે આજ એક જ દીમાં બે બે વિડીયો શૂટ કરવાના છે ને બે વિડીયો ખાસ હતા, એટલે પછી એક દીમાં શૂટ કરવા પડે એમ જ હતા, એક જ દિવસમાં બધું થતું હોય એમ. તો આજનો દિવસ આજનો વિડીયો ખાસ એવા હતું છે કે આજ છે ને શિયાળાના દિવસો હાલે ને સ્પેશિયલ વાનગી બનવાની છે, શિયાળાની સ્પેશિયલ ગુજરાતીની ફેવરિટ ને આપણે ગુજરાતી મીઠાઈ કહેવાય ને એ.
હમ બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધાય? તો આજે સ્પેશિયલ વાનગી બનાવવાની છે. માના હાથની બધા રાહ જોતા હે.
હમ
ગયા વખતે મૂકી હતી આપણે, હજુ વખતે એ રેસીપી આપણે મૂકીએ. ઘણા એ ન જોઈ હોય ને ઘણા પાછી જોવી હોય.
હમ ગયા વખતે આપણે ખાસ વાનગી છે એ આપણે છે શિયાળાના સ્પેશિયલ આપણા અડદિયા.
હમ મીઠી મીઠી વસ્તુ.
અડદિયા તો લગભગ કોક એવું નીકળે કે ન ભાવતા હોય, નકર લગભગ બધાને ભાવતા હોય.
ને લગભગ ના ઘરે બનતા જ હશે
ને અમારા ઘરે તો લગભગ અડદિયા બને ને દર વખતે, એટલે પાંચ પાંચ કિલોના ભેગા બને નહીં, કેટલા ભરીને અમારે હોય, કારણ કે ખવાય ગાય ગા જાય ને માં છે ને બનાવે ને એટલે એ આખું એનું પહેલેથી જે બનાવે ને એવી રીતે જ બનાવે.
દર વર્ષે બને જ. માં બનાવતા એમાં. હમ એવી રીતે જ બનાવે, અલગ જ.
કે ગયા વખતે એનો એ આપણે વિડીયો શૂટ કર્યો હતો, આ વખતે પાછું આવ્યું એટલે આજ પાછું આપણે બતાવીએ અડદિયાનું.
હમ
દક્ષા જો એના હાટું થઈને જ અત્યારે ગુંદ ખાડવા માંડી.
બનાવજો અડદિયા.
ઘણા ગુંદને મિક્સરમાં કરતા હોય ભૂકો, પણ અમારે મિક્સરમાં કરેલો નથી ગમતો.
હમ અમારે
સ્પેશિયલ જો આપણે ખાંડણી રાખી મોટી.
પેલા છે ને, હમ અમારા લાડવાની, લાડવા ઓલા પીંડિયા હોય ને ખાંડવાની ખાંડણી
હમ આ ખાંડણી અમારે ત્યાં જ નીકળે, જ્યાં લાડવા બનાવવાના હોય.
ને અડદિયા બનાવવાના હોય.
હમ
મિક્સરમાં નથી કરતા, જો હું થઈ મેં આમાં ખાંડી આગળી.
હમ
એ નાનામાં ખંડાઈ ગયું, પછી ગુંદ હતો ને તે મેં મોટી ખાંડણી લઈ લઉં તે ઘાયો ઘા ખંડાઈ જાય.
તો સીતારામને જય શ્રી કૃષ્ણ. આપણે આખી યુટ્યુબ ફેમિલીને ચાચા ને ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો આપણે જો અત્યારે અડદિયા બનાવવા તે આપણે હુઈઠ દક્ષાએ ખાંડી લીધી અને ગુંદાઈ દક્ષાએ ખાંડ્યો, પણ આપણે છે ને જે આ બદામનો ભૂકો કરવાનો હતો ને તેને હું બેસી ગઈ બદામનો ભૂકો કરવા. તે જો આપણે થઈ ગયા આવ્યો છે. જો આમાં જેટલો આપણે ઝીણો કરવો હોય ને, આખી બદામ નાખી હતી બે ત્રણ વાર, પછી આમાં જેટલો ભૂકો કરવો હોય ને ઝીણો એવો આપણે કરતું જવાનું.
થઈ જાય એમાં. નીચે જો અહીં દેખાય
ખાલી થઈ ગઈ ડબ્બી, જ્યાં આમાં પડી ગયો ભૂકો. આપણે જેવો ઝીણો કરવો હોય ને એવો કરવાનો, મોટા કટકા રાખવા હોય ને તો એકવારમાં થઈ જાય. તો જો આપણે છે ને અડદિયા બનાવવાની તૈયારી કરી લીધી બધી. તો આમાં છે ને લોટ છે અડદનો ચારીને લઈ લીધો, આમાં છે ઘી આપણી ગાયનું, આમાં છે ખાંડ દરેલી, આ છે હુઈઠ, હુઈઠનો ભૂકો, ને આ છે ગુંદ ખાંડી નાખ્યો છે, ને આ છે બદામના કટકા, ભૂકો બદામનો કર્યો. આપણે જો ઘી છે ને અહીં ગરમ મૂકી દીધું, એમાં આવજી શિયાળામાં જોહે એમ નાખ્યું. ને એક બીજું કે આપણે છે ને આજે ફેરે ઘી છે ને અટકારે નાખો, એટલે આપણે જોહે એમ નાખી લેવું ઘી. બાકી જો આ કિલો એક લોટ છે ને આ કિલો એક ખાંડ છે, ઘી કિલો એક નાખવાનું છે આમાંથી, એ અટકારે નાખી લઈએ. જરીક ઓછું પડી જાય હાલી જાય, પણ વધી જાય ને તો છોકરા ન ખાય, એમ કહે કે માથે ઘી તરે ને ઉપર જામી જાય ને એ ન ગમે, પછી આમ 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 કાઢે, એટલે એ ઓછું પડે તો હાલે, પણ વધારે ન પડવું જોઈએ. ઘી ગરમ થઈ ગયું છે, જો આપણે હવે એમાં લોટ નાખી દઈએ. ચાલો હવે આ શેકાવા માંડ્યો છે, હવે ચાચી વાર નથી, રૂપકી પડે છે જો, હવે ચાચી વાર નથી, હમણાં શેકાઈ જાહે.
હમ
જોજી હા ફોરો પડી ગયો છે, આમ આપણે નકર આમ વજન દેવો પડે. હવે આમને ફોરો પડી ગયો, હવે જરીક વારમાં શેકાઈ જાહે.
હમ
જો ત્રુપકી પડવા માંડી ને,
હમ
તો જો આપણો લોટ શેકાઈ ગયો છે, જો એકદમ અસલ બદામી કલર થઈ ગયો છે. જો જો આ ઉકરેમાંય તમને દેખાય છે કે બદામી થઈ ગયો, અસલ શેકાઈ ગયો લાલ. હવે આપણે પહેલા નાખી દઈએ આ ગુંદ, તે ગુંદ ફૂટી જાય. અમે ખાંડી નાખ્યો તો એ નાખી દઈએ પહેલા.
જો બધો ફૂટવા માંડ્યો. આપણે હાવ ધીમે રાખ્યો છે ગેસ. નાખવા માંડ નાખવા માંડ બધી નાખી જ દેવાની છે.
કિલો ની સામે કિલો ખાઈ ગયા હે.
હા,
હમ.
આ કુઈટનો ભૂકો જો નાખે એમાંથી આપણે છે ને એક ચમચા જેટલો રાખવાનો છે, કારણ કે એની આપણે ઓલી ગોળવાળી ઢેફલી બનાવવાની છે હજી. આજ નહીં હો,
પછી અઠંડ.
હા, અડદિયા ખાઈ લઈએ,
અડદિયા પૂરા થઈ જાય પછી, એટલે પછી રાખવાની છે થોડી ખૂટ.
હમ. હાલો, કેટલો
નકર અડદિયા હે ત્યાં સુધી ઓલી જેટલી કોઈ અડકે જ નહીં.
નાખ હજી
હમ. તો બે હોય તો બે નો લાભ લેવાનો, અટાણે એક નો લાભ લઈ લે.
બસ. હા, તો જો ઘી જો એમ નાખતા જા હું તો ધીમે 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 હેકાવા દઈએ. તો જો ખાંડ ને હુઈટ ને બધું મિક્સ થઈ ગયું. હવે આપણે છે ને ખાલી બદામ નાખવાની રહી, બદામ નાખી દઈએ. નાખી નાખી દે દક્ષા બાજુ આવી. તો જો આપણા અડદિયા હવે મિક્સ થઈ ગયું અસલ બધું. હવે આપણે થાળીમાં ઢારવા ને એટલે એમાં દક્ષાને કીધું કે ઘી ભૂંકી દે, એ થાળીમાં જરાક ઘી ભૂંકી દઈ, પછી હમણાં ઢારી દઈએ.
આછું આછું ઘી.
તો જો આપણે છે ને આને થાળીમાં ઢારી દીધા. હવે આના પીસ પાડી લે, હું ઠરી જાય ને તો અહીંયા તમે ઓલી ખેરાઈ કોક બેને કોમેન્ટ કરી કે અડદિયા તો લાડવાની છે, મેં કે વારવા જોઈએ, પણ અમે વારતા નથી. અમે જો આમ ઢેફલી જ બનાવીએ છે, તો એ ઠરી જાય ને તો એ વારીએ, પણ એ ન ગમે વારવું, બધાને ઢેફલી ગમે.
આ ઠરી જાય ને પછી
તો અમે છે ને આમાં ઢારી દઈએ. ઢારીને જો હવે આમાં પીસ પાડી નાખીએ, ઠરી જાય તો અહીંયા એટલે અસલ થઈ જાય.
હવે આપણે આને ઠરે ને ત્યાં સુધી વાટ જોઈએ, પછી પીસ પડે ને એટલે આપણે ખાવાય મંડીએ ભેગા.
હવે ઠરવા દઈએ. હમ પછી પાછા બતાવીએ. ખબર મને પીસ પડે એટલી વાર ઠરવા તો દ્યો હજી, પછી મળે ને પ્રિય લઈ આવે.
હજી એમ તો ઠરતા તો એને બે અઢી કલાક નીકળી જાય.
હા, એટલી વાર.
હા, એ તો વાર્તા લાગે ને, આ તો કઈ ન થતું હોય તો.
અડદિયા ખાવા થોડા હેલા છે.
હમ ખાવા હેલા છે, બનાવવા અઘરા છે.
હા,
ખાઈ તો લઈએ, બનાવવા અઘરા હે.
આજ તો ગામમાં ગઈ હતી, ઘેર આવીને ઊભા ઊભા થાકી ગઈ. અડદિયા બના હેકવામાં બહુ વાર લાગે ને, હેકવામાં વાર લાગે જરાક.
હલામાં હલાવા બહુ જોઈએ. હમ
ઊભા ઊભા અહીં તો હેકવું પડે, અહીં તો બેહાય નહીં, રોટલો ઘડવો હોય તો બેહાય.
ફાઈનલી થઈ ગયા આપણા અડદિયા.
કેટલા દીથા સામાન પડ્યો હતો ઘરમાં લ્યાવે અડદિયાનો, તે આજ વારો આવી ગયો.
આજ આજ વારો આવી ગયો.
અમે આપણે ટાઢું પડવાની વાત જોતા હતા ને તે હવે જ ટાઢું પડી, હવે ખાવાની મજા આવી છે.
હા, એ વાત સાચી. હા, આવો એ વાત સાચી.
અમારે જે બને થોડુંક ન બને. જો
હમ
તોય આજે ફેરે ઓછા છે, આજે ફેરે કિલ્લાના જ છે, નકર દર વર્ષે દોઢ કિલ્લાના હોય.
મોટો આપણો ઓલો પાંચ કિલોનો કીટલો છે એ ભરીએ
એ ભરીએ
એ ભરીએ ને માથે બીજા વધે.
ને એ ભરાતા વધે એ પછી પાછા આપણે બીજો
ડબરો,
હા,
ડબરો ભરીએ.
બીજો ડબરો ભરીએ.
ડબરો ભરીએ. આજે ફેરે તો હજી ત્રણ થાળી કર્યા છે ને એક કિલોના જ કર્યા, તોય કિલો કિલો બધું આવે તો એ પોણા ચાર કિલો થયા.
એ તો ન કરે, આ ટાઢું પડતી હોય ત્યાં સુધી જ ભાવે ને અડદિયા, પછી થોડા ભાવે ને પછી તો ગરમી પડે તો એ ઓગરવા માંડે.
હા હા, ગરમી.
તો ટાઢું પડતી હશે તો પાછા બનાવ લે હું.
હા, ને આતા ઈ અડદિયામાં તો દર વર્ષે વધારે બનાવતા ને આજે ફેરે જ ઓછા બનાવ્યા ને એ આજે ફેરે તોય ઓછા ન કહેવાય, કિલો એક આપણે બનાવ્યા એટલે બધુંય કિલો કિલો પડે અને આ મસાલા બીજા નોખા.
બીજો આપણે મસાલા આવ્યો હોય એટલે એ ચારક કિલો તો પાકો જ.
હા, ચાર કિલો થઈ જાય. એમાં તો ગુંદ ને હુઈટ ને બદામ ને બધું નાખીએ તા. ઓલો ગુંદ નાખીએ ને આપણે, ગુંદ હતો બસો ગ્રામ તો.
તો પછી તો સાડા પાંચ વાગે જો આપણે મૂક્યા હતા ઠરવા માટે અડદિયા. અટાણે જોઈ લો કેટલા વાગ્યા, સવા આઠ ને માથે પાંચ. ને હવે કમ્પ્લીટ આપણે આ રીત જો અડદિયા ઠરી ગયા ને માં પીસ પીંડા પાડવા ફૂલ જમી ગયા નહીં માં? સારી ઘડી આપણે ઠંડા થવા રાખ્યા હતા ને.
<laughs> પ્રિય હોય છે.
આપણા પીસ તો પડવા માંડ્યા ને અમાર પ્રિયલ, પ્રિયલ તારે અડદિયો ખાવો છે તો હાલ.
ડીંગીને હોવડા ઓઢાડે.
એને હજી અડદિયો કેવો હોય ને એ ખબર નથી.
ઠંડી લાગે, ઠંડી લાગે ને. એવી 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 જો દાદીએ શું બનાવ્યું?
આવી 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 જો દાદીએ શું બનાવ્યું?
જો
કે આપો,
શું બનાવ્યું?
કે આપો.
આપો એક એક નાની નાની આપો કે. હમ નાની ટેપલી આપો.
નાની નાની આપું, ઊભી રે. હા નાની આપું હો.
હમ કેવી હોય પછી કેજે હો.
હા હમણાં પીયું ખાશે, એ કુડુક કરશે હમણાં,
આગળ બકો ભરવા ભર, બકો ભર, બકો ભર.
કુડુક કરશે હમણાં.
એ આ કેવી છે, કેવી છે?
જો
હા કે આમ આમ કે કહી દે મસ્ત.
વાહ પીયું ને ભાઈ. દાદીને thank you કહી દે, બોલીને thank you.
મીઠી છે, મીઠી છે બોલ. હા
મસ્તીની છે એમ કહી દે, આમ મસ્તીની છે.
વાહ, હા લે.
હા
પણ એ હમણાં આપણે ઓલી તલવારી કરી હતી ને ઘઉંના લોટની નથી ખાતી અને આ ભાઈ જવું જોઈએ.
અડદિયા તો કોને ન ભાવે,
સારું ને જી ખાઈ. તો જો અમારે તો અહીંયા માં વર્ષો આવી જ રીતે બનાવે અડદિયા. તમારે કઈ રીતે બનાવે છે કોમેન્ટમાં કહેજો, કઈ રીતે બનાવો.
એ કોમેન્ટ કરીને જરૂર કહેજો કે આ રીતે જ બનાવો કે કંઈ અલગ છે.
હમ અડદિયા. હમ કોઈએ બનાવી લીધા કે બનાવવાના બાકી છે કે?
કે માને પૂછીએ કે માં આ અડદિયા અમને તો બહુ ભાવે તું બનાવે ઈ, તું કેની પાસેથી શીખી? એકલી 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 શીખી ગઈ કે મારા નાનીમા પાસેથી શીખવું?
મેં ને હું
કે
મેં છે ને કોઈ પાસેથી કઈ નથી શીખ્યું, મારી આપમેળા એ બધું શીખતી આવી ધીરે ધીરે ધીરે.
અથાણાય મસ્ત બનાવે, અડદિયાય મસ્ત બનાવે.
હા આપો આપો ભોળા.
બીજી આપણે રેગ્યુલર ખાવાની વસ્તુ છે એની તો વાત જ આખી અલગ છે, પણ આ વર્ષે એકવાર બનતું હોય ને એમાંથી કોઈ દી બગડ્યું ના.
હાલો.
પેલી ટ્રાયમાં.
મારાથી મોટા રોટલા ઘડવા વાળા હતા ને તે હું તો રોટલા ઘડતા મોડા મોડા શીખી હતી. છોકરા જ રમાડવા હતા, વધારે રમાડ્યા ભાઈના. પછી હવે ધીરે ધીરે બધું શીખવા માંડી.
ને એક એક ઓલી ઓલી વાત કરી દે એ તારી મમ્મી પછી ઓલો રોટલો કોઈનો કોઈથી બગડ્યો હોય કે તો શું કઈ
આવી ઓય હા, રોટલામાં એ કે ભમરા ન ઉપડાવાય, એ કે ને રોટલામાં અસલ ભાત પડે એવા રોટલા બનાવાય. મારી માં એમ કે બગડે તો ખીજાય નહીં, પણ પ્રેમથી કે કે રોટલામાં અસલ ભાત પડે ને એવા રોટલા બનાવાય એ કે, ને ભમરા ન ઉપડવા જોઈએ એમ.
તો હમ
આપણે આમ પોલે આથે ન નાખીએ ને ફોડલા ઉપડે તે કે હમા ન ખાય એમ.
હા હા
હા કે સાચી
શીખતા હોય તો એ કે ને.
હમ
શીખામણ દે તો એમ એમ શીખે, બાકી તો કેમ ના કરે કે એને તો કેમ ખબર પડે એમ.
હા,
એટલે એમ કરતા તો જો આવું બનાવે
આવું
ને કે
છે.
બધું તો પછી ધીરે ધીરે શીખી લીધું.
ને. અડદિયા ને અથાણા ને તે બનાવવાની પેલી શરૂઆત કરી તો કેવડી હતી તું?
હા, ઓ ઈ તો મને કઈ યાદ નથી. હું તો બધું
અંદાજ તો હોય ને, દક્ષા જેવડી હતી કે અમારાથી નાની હતી કે?
ના, એવું કઈ યાદ યાદ કઈ ન રાખું. જો અટાણે મને એમ કહું કે કંઈક એમ થાય કે આ વસ્તુ મારે બનાવવી, એટલે અટાણે આ ઉંમરે હું મને એમ થાય કે આ વસ્તુ બનાવવી એટલે હું બનાવી ભાઈ.
હમ.
આપણે માએ નતું પનીરનું શાક બનાવ્યું, પહેલી વખત જ
હા, પેલી જ વાર
પનીર કોઈ દી
બનાવ્યું તો એ
બનાવ્યું હતું.
જોયું નતું ને પનીર ખાધું નહોતું, તોય બનાવી લીધું.
તો એ અસલ બનાવી ગયું હતું. અસલ બનાવી લીધું હતું ને અસલ બન્યું હતું ને અમે બધા ઓસે ઓસે ખાધું, મજા આવી ગઈ ખાવાની.
તો જો થોડીક વાતો થઈ ગઈ ને અમારા અડદિયા તૈયાર થઈ ગયા.
હમ.
હવે અમારાથી રહેવાતું નથી, તમારે અડદિયા ખાવા હોય માના હાથના તો આ તો લાંબો ટાઈમ હજી પડ્યા રહે, એમ તો નહીં કહેવાય કે ઠરી જાહે કે પૂરા થઈ જાહે કે.
ના, ઠરી ન જાય ને પુરાઈ ન તરફ થઈ જાય.
તો આવી જજો અડદિયા ખાવા.
હા, તો માના હાથના અડદિયા ખાવા હોય તો આવી જજો.
હમ.
હા હા, ભલે.
તો બસ જો આજનો વિડીયો આપણે એન્ડ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને
મળશું.
હર
હર હર
હર હર મહાદેવ.
મહાદેવ.
મહાદેવ.